વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલ ખાતે આજે ડોક્ટર ડે નિમિત્તે લાયન્સ ક્લબ સંસ્થાના સહયોગથી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્યપ્રદ જીવનશૈલીના સંદેશ સાથે થયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ડોક્ટર્સ અને લાયન્સ ક્લબના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના યુગમાં લોકોમાં ડાયાબિટીસ, ઓબેસિટી, હાઈ બીપી અને ટેન્શન જેવી જીવનશૈલી સંબંધિત બીમારીઓ વધી રહી છે. આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક તબીબો દ્વારા અવેરનેસ કાર્યક્રમ પણ યોજાયો હતો.
ફર્સ્ટ જુલાઈ બે હજાર પચીસ છે. ફર્સ્ટ જુલાઈ આપણે બધા જાણીએ છીએ કે ઇન્ટરનેશનલ ડૉક્ટર્સ ડે ને રૂપમાં ઉજવીએ છીએ. આજે લાયન્સ ક્લબનો પણ નવ વર્ષનું શરૂઆત છે અને આજે મિસ્ટર સુરાણા, બીજા નિકીબેન, બધા સાથે આજે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જે ફર્સ્ટ જુલાઈને સેલિબ્રેટ કરીએ છીએ અને ડાયાબિટીસ, કેન્સર અને જેટલી બધી ગંભીર બીમારીઓ છે એના ઉપર જાગૃત રહીએ, એના ઉપર સમર્પિત રહીએ, તાકી લોકોમાં પણ જાગૃતિ ફેલે. એ હેતુ આજે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે અને એ સંદેશ બધાને આપીએ છીએ વહેલી સવારે વોક કરીને કે health is a new.
Lions Club સમાજમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. વર્લ્ડની સૌથી મોટી એનજીઓ છે અને ઘણા બધા સેવાકીય પ્રોજેક્ટ, પછી આઈ હોસ્પિટલના હોય, ડાયાબિટીસ અવેરનેસના હોય, કેન્સર અવેરનેસના હોય, એવા બધા સામાજિક કાર્યો સાથે સંલગ્ન હોય છે. અને સેવાકીય પ્રવૃત્તિઓની સાથે સાથે સમાજમાં જે સારું કાર્ય કરે છે અથવા અવેરનેસની વાત હોય તો એની અંદર પણ લાયન્સ ક્લબ અગ્રેસર હોય છે. લાયન્સ ક્લબ જે નવું વર્ષ છે એક જુલાઈથી શરૂ થાય છે. આજે લાયનિસ્ટિક યર, લાયનવાદનું નવું વર્ષ એક જુલાઈથી બે હજાર પચીસ છવ્વીસ શરૂ થયું છે અને એનો પહેલો જ પ્રોગ્રામ અહીંયા ભાઈલાલ જનરલ ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલમાં અમે ભાઈલાલ હોસ્પિટલની સાથે કેન્સર અવેરનેસ અને ડાયાબિટીસ અવેરનેસની થીમ પર એક વોકેથોનનું આયોજન કર્યું છે. આજે એક જુલાઈ છે, ડૉક્ટર્સ ડે પણ છે અને એની સાથે સાથે અહીંયા અમે વોકેથોનની સાથે સાથે ડૉક્ટર્સનું ફેલિસિટેશનનું પણ આ કાર્યક્રમ રાખ્યું છે. ઘણા બધા અમારા લાયન્સ મિત્રો, અમારી એકસો વીસ ક્લબ્સ છે. લાયન્સની ડિસ્ટ્રિક્ટની હું વાત કરું તો દાહોદથી લઈને નડિયાદ સુધી એક જ ડિસ્ટ્રિક્ટ આવે છે અને આજે મારું ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકેનું કાર્યકાળ આજે શરૂ થાય છે, પહેલો દિવસ છે અને બધા મિત્રો સાથે એક અવેરનેસ, એક જાગૃતિ માટે અહીંયા ભેગા.
લાયન્સ ક્લબના સ્વયંસેવકોએ પણ આરોગ્ય જાગૃતિ માટે સહકાર આપ્યો હતો.